ગુડ મોર્નિંગ, જય હોનભાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અત્યારના વાગ્યા છે સાડા દસ આવી છે. અમે આવી ગયા મારા મામાના છોકરાની વાડીની બાજુમાં સમર્થ પીર ભગવાનનું મંદિર છે દાદાનું, ત્યાં આવી ગયા અહીં. જવું હમણાં તમને અંદર જઈને દર્શન કરાવું અને આપણે દર્શન કરતા આવીએ. એ વાર્યું આ સમરથ પીરનું છે મંદિર. આવો કંઈક બગીચો છે, જાઓ ઝાડવાને એવું બધું. જો આ મંદિર છે સમરથ પીર બાપુનું. આવું કંઈક મંદિર છે. અને હિન્દવા પીર છે. હાલો, અમે દર્શન તો કરી લીધા હે, હવે જઈએ પાછા મારા મામાના છોકરાના ઘરે, એની વાડીએ જઈ. ત્યાંથી પછી જવાનું છે ગામમાં. ક્વેશ્ચન શું છે? ન્યા હે, હવે અહીંયા નથી દેખાડતું. પેલો હે મારા મામાના છોકરાનો, જો કેટલી ભેહું બાંધેલ હે. જો ફ્રેન્ડ્સ, અહીં વાછડો છે, અહીં વાછડી છે, એની પાછળ એક વાછડી બાંધેલ છે ને બે ગાય છે અહીંયા. અને આ ભૂકો પડ્યો, આ ભૂકો અંદર ભરવાનો છે એક ઢારિયામાં અત્યારે. એટલે હાલો ભૂકો થોડીક ભરી લઈ એક ઢારિયામાં, પછી બેસી ગયો. જો આ ભૂકો ભર્યો નહીં ભરવાનો છે આપણે એક ઢારિયામાં અત્યારે. જમી તો લીધું છે, એટલે હવે એક ઢારિયા ભરી દે એટલે જમ્યું એ પચી જાય, હાલવા જવું ના પડે. જો અહીંયા ગાયું બાંધેલ છે, અહીંયા જો વાસળી છે અમારે, જો અરે ભડકે છે પણ આ જો જો આપણે આજે આ પરમદી આ પતરા ચડાવ્યા, પરમદી નહીં કાલે જ, આ કાલે જ આપણે આ પતરા ચડાવ્યા ને એક ધાર્યું બનાવ્યું. આ જો ભૂકો આવી ગયો છે ને, આ ભૂકો આપણે ભરવાનો છે એક ધારિયામાં. ચાલો હવે થોડીક વાર બધા ભેગા થઈ જાય ને પછી ભરી લે, એટલે હું ગાયો ગા ભરાઈ જાય. આ બધા અમારા માટીઓ અહીં બેઠા છે. જો ભૂકો હતો ત્યાંથી આપણે હાર લીધો છે પછી. જો હવે નાઈ આવી, નાઈને પછી હોઈ જાય, વહેલી પડે સવાર. જો પાણી આવે છે હવે, વાગ્યા છે અત્યારના અત્યારના હવા બાર જેવું થાય છે. હવે નાઈને પછી હોઈ જાય વહેલા. જો આ પાણી આવી ગયું છે. હાલો વાગ્યા સાડા બાર, આપણે નાહી લીધું છે અત્યારે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ સારો લાગ્યો તો like, share, subscribe and comment કરજો. મળીએ પાછા કાલે એક નવા વ્લોગમાં. હાલો તો ગુડ નાઇટ.